રાજકોટના ઉપલેટા શહેરમાં કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટી દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી વિરોધ પ્રદર્શિત કર્યો છે રાજકોટ દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલની એડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે તેને લઈને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યો છે જેમાં આ વિરોધ પ્રદર્શનની અંદર આમ આદમી પાર્ટીની સાથે સાથે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજવામાં આવી રહ્યો છે જ્યારે આ જ વિરોધના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉકેડામાં આમ આદમી પાર્ટી તેમજ

આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સરકારી એજન્સીઓ ઈડી અને સીબીઆઈ ની એડી તળે વિપક્ષો કુચડી નાખવા માંગે છે આગામી ઇલેક્શનમાં આગામી જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એમાં ભારતીય જનતા પાર્ટી એટલી બધી અરવિંદ કેજરીવાલ થી ગભરાઈ ગઈ છે કે જો અરવિંદ કેજરીવાલ ને પકડવામાં નહીં આવે તો ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટી મોટી હાર થશે આ ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી ની હત્યા કરી નાખવામાં આવી છે આ તો હિટલર શાહી છે લોકશાહીના મૂલ્યોને ખતમ કરવા માટે આ ભારતીય જનતા પાર્ટી પગલા ભરી રહી છે સમાધાન ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા આખા દેશમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા લોકસભાની ચૂંટણી લડવાનું આયોજન થઈ રહ્યું છે ત્યારે લોકસભાની ચૂંટણી સમય ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ ઉપર સરકારી એજન્સીનો દુરુપયોગ કરી અને ઇન્ડિયા ગઠબંધનના નેતાઓને એન કેન પ્રકારે હેરાન કરવામાં આવે છે આના એક ભાગરૂપે ઇન્ડિયા ગઠબંધનના આવા જ એક બાહસ નેતા અરવિંદ કેજરીવાલની ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી આ ધરપકડ ને અમે વખોડીએ છીએ અને રાજકીય માણસો ઉપર સરકારી એજન્સીઓ કીનાખોરી કરી અને તેમનો દુરુપયોગ સરકાર દ્વારા કરવામાં આવ્યો છે આજે ઉપલેટા મામલતદારને ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા એક આવેદનપત્ર આપી અને સરકારની આ નીતિનો અમે વિરોધ કર્યો છે અને સરકારને સરકાર આ જે સરકારી એજન્સીનો દુરુપયોગ કરે છે તે બંધ કરવા માટે અમે તેમને આવેદનપત્ર આપેલ છે આગામી ચૂંટણીનો માહોલ છે એટલે જો આની અમે કાયદાકીય જે કંઈ લડત લડવાની છે એ લડવાની થશે કારણ કે બીજા કોઈ પગલાંથી તા સરકાર માને એમ નથી અને અમે આંદોલન કરવા નીકળશો તો અમને હમણાં પકડીને પૂર દે હે આવી સ્થિતિ છે આમ છતાંય ઉપરથી જો આદેશ આવશે તો અમારે આંદોલન કરવાની જરૂર પડશે તો ઉપલેટામાં આંદોલન પણ કરશે